આમ થોડા કોસરા હેડો.
હરખાઈ.
હા.
ખાતામાં કેટલા આયા?
હા, ખાતા મરવા પડ્યા છે ખાતા કેટલા ઘણા આયા છે, ઓ પોસરા હેડો.
તો હું શું કહું છું ખબર છે?
હા.
તમારા 50,000 રૂપિયા લઈ અને બીજા મારા હો પાછા.
હા. તને હાલવા છે. હો હો, તન બધાય આલ્યું હરા, મારે પાછા આધારે નહીં જોતા.
કેમ કે કોક કરીને સાદું તો થવું પડશે ને.
ઉવે ઉવે, આમ થોડા કોસરા હેડો.
ખરાબ ક્યાં હેડાય? આહા, તમારે પડશે હવે.
હવે હેડો કરો, મોસો આવ્યો છે. હવે લ્યો તો આ ઘરે આવી ગયો. આ મોસે બે.
આયરો.
ઉવે. હવે ઉઈ રહ્યો.
હું તારા પાણી થોડું ભરી લાવો કે.
મારો તો શું અત્યારે પાણી પાઈ નાખવા છે ના કાઢો હેરાન કરી નાખ.
તો કોક ખાવું પડ્યું એટલે આવજો. આ મારા પેટે તમે ઘણા પૈસા લાયા છે પણ તારી મટ છે ચી દાડે નથી જોવું કહેતા. ખાધ તો એવી આવે મારા બાપના મેઠી મેઠી.
મારો બેટો પૈસાની લાલચમાં લાલચમાં કર્યો પડ્યો છે ઊંધું. હવે પાણી પાઈ નીકળવાય. લો પાણી.
લો ઊભા કરો ના કહું લે.
લો લો પાણી પી રહ્યો હવે.
તમારે હાથી રેડજો.
હવે આશી પીરો, હવે આશી રેડ્યા આમ.
આમ રાખો કા આ હું શું કરો એટલે દુખાય છે થોડો થોડો.
એ ઝેર બીજું નહીં, આમ આમ મોટો કરો છો.
ના ના, પણ પાણી ઉતારું દુખે તો ખરી ને.
હવે ઘડીક બે હું તમને એક વાત કરું. હવે આ પટ્ટી કોઈ બતાવતા નહીં, તમે એ ના જોતા પાછા. ને સંદુડન બીજા કોઈ કે ને તો સંદુડન પૈસા વાળા થઈ જાય, ખબર છે ને?
હા, ઈયન છેલ્લા પૈસા વાળા થા જે છે છેલ્લા વાવડું કોઈ વળી એવું છે તો અઠવાડિયે કે ફેર જશે.
હોય. અઠવાડિયે છે તો મોણીએ ભેગા થઈ જાય છે. એ તો અઠવાડિયે કઈ ફેરતા છે.
તો વળી એટલા ને એટલા આવે ને બીજા 4 લાખ જેવા થાય તો કોમ ના આવે.
હવે કોમ આવે ને?
હા થાય.
હવે ઊંઘો પરા.
સારું.
હો.
ક્યારે આવશો હવે?
હું પાછા આવું.
તો એ વધનારા પોકાડી જતો તમારે પાછા ગણદો પરા નોખા.
હો હો. હો હો.
મારે એ 1.5 લાખ રૂપિયા હાલવા આવજો.
1.5 લાખ તો હવે મને મોહણી એમ ભેગો થઈ જશે, પતરા ભેગો.
ચંદુડા એ ક્યાં પૈસા વાળા થવા ગયું નેઠ આયા છે. ના, ઓલા કારીગરને તો ફોન કરું કે હમણાં કોમકાજ હેડે થઈ ગયા. હા કારીગર, પરખોદી બોલ્યો, પરખોદી. ના ના, એટલે હમણે તો ઈ તો ઠાર પડે છે ને કોઈ શરદી સી છે ને એનું ગળું બેઠું. ઉવે ટાળિયું પડાવીને મારે મકાન લેવું છે તાત્કાલિક. ના ના, પૈસાની તો તમે તાર ઉછાટ કરશો જ નહીં. 1.5 લાખ રૂપિયા તો આયા હતા, હજી આવશે બીજા આવવાના છે. ઓવે તમે તાર કામકાજ તો ચાલુ જ કરી નાખવું છે. આવો તમે તાર, કોઈ વાંધો નહીં. પૈસાનો એટલે પૈસા હમણાં ના રૂવો તમે તાર. 1.5 લાખ રૂપિયા કાલી દાઈને લઈ દો પરા. ક્યાં અહીંયા પરખોથી ભીખ માગે છે, ઘણા પૈસા પડ્યા. ફેરે ઈ તો એનાથી બમણા કરશું પરા, કોઈ વાંધો નહીં. સારું હડો. એ હા હા, ઘર તો થાવું જોઈએ હો, બે માળનું. હા થોડા પૈસા રૂપિયા આયા નહીં, કારીગરનું તો કીધું ખરું. આવવાના છે ને અમે 1.5 લાખ રૂપિયા વળી અઠવાડિયા ચીડ બીજા કરશે. ઘર તો સુધારું ખરું. અરે રે બાપા રે, દુખે જ છે જબરું. નથી જોવું ન કમને ખોટા કામનું. ઓલો કઈ ગયો છે કે કોઈને વાવડતો નહીં, નથી વાવડો ન પૈસા હાથમાંથી જશે. મારા બેટા સંદુડાની પાર્ટી થઈ ગયા ને, જેતીઓ ને હેતીઓ ને કમાવા ના આવ્યા હોય, નેટ કમાણા છે.
મારું બેટાનો પરતે કાલે કે હમાસર નહીં આલ્યા. શું થયું ને શું ના થયું? આ તો ડાયરેક્ટ ઘરે જ આવશે. હમાસર તો લેતા આવું. ચમ શું થયું છે ને શું નહીં થયું? અલ્યા તારી રખાઈ.
હા.
ચમડા પડી જાય મર્યા છો.
ઘરે એડ્યો છું, પરખીને દવાખાને લઈ ગયો તો હવે મેલવા નતો ગયો.
મિલવા?
મેલીને આવ્યો.
આમ તો રેડી છે ને?
રેડી છે.
રેડી હોય બસ તાર. ચમ કે તે હમાસર હારા નતા મળ્યા.
એટલે આ બાપડા હમાસર તે દાડે ભેગો છો તો તે દાડે પૂછતો હતો ને આજે પૂછવા ઉડ્યો આવ્યો છે.
પણ તે દાડે તો નેટ નેટ હતો એટલે કીધું રૂબ રૂબ ઘરે જઈને હમાસર લઈ આવું.
તું હમાસર લેવા જાય છે એમ?
જવા જ પડે કે તાર?
એટલે વાંધો નહીં, પેલા ચીકડાઈને આવ્યો છું. હવે બાપડાની જે ઊંઘવા ગયો અને પાછા આ તો પાછા વળો.
એટલે આ ઊંઝા હોય તો હમાસર લેવા તો જવું પડે, તો અમે જાગતા જ પડ્યા હોય.
અલ્યા પેલી પોચનને દુખાવો ઘણો હાહનો હતો ને.
હા.
પેલી નશાની ગોળી ગળી છે ઊંઘની.
એટલે પણ એને કેવું લાગે કે વાડે ધકે તો હમાસર લે છે, ઘરે હમાસર લેવા નહીં આવતા.
હવે હોદના દાદુ.
ના, અત્યારે જાવ તો હોદમાં ક્યાં છું પાછો વળી હવે ઘરે.
અરે.
હા. હવે બસ આનંદ.
તમે કહો.
કેમ છે દિયા?
તમારે કને આવતો જ મુદ્દો.
અમે અમન કને દાવે નો અમે.
અરે પેલો કોમ કેટલા આવ્યું છે?
તારા પૈસાનો ધણી, મારો ધણી નહીં.
એટલે આટલા દાબ છે ને ભરો તો કે નહીં મફત આલ્યા?
મફત આલ્યા, તારા પૈસા આલ્યું, તારો નંબર બોલ દે.
તમારે કન તો છે તો ખરી તાર.
એમ તો નંબર બોલ ને.
લગાવો ઘડી તાર.
આ મારો બેટો મારો ખાલી તો અરે પૈસા ગોતો હતો ને આ તો મારા બેટો પૈસા ભલે તારો નંબર ચોકથી લાવ્યો તો છે કોક.
લાવ એડ કરી કાઢી આલો. આઈ ગયો, નાખો.
આવી ગયા.
મેસેજ આવ્યો.
તો બસ, તો હવે પૈસાના માગ તો પાછા ના બે મિલ્યું કરી.
સીધે તારે હે
એમ છે ને આયરન મેલો છે.
પૈસાનો લોહી પીધા તો.
એટલે આજ ચોથી આયા છે.
પણ હું વાત કરું તો અમે માગતા હોય તો હાલવા તો પડે.
એટલે આ તો ગળે બેઠો તો ના તો પાડીને જાતો રહેતો એની ઘોડી.
પારકી
અરે સંતુજી.
કશો વાંધો નહીં, તું ઘડી એકમાં કરે. હરખી કાલ તો તમે ગોતતો ને
હા,
લાયા ચોથી.
પૈસાનો તો હાથનો મેલ છે.
અલ્યા મેલ તો હું કાંઈ ખસી ખસી તો માર તો કઈ આવતા નહીં.
તમે તો ગુણ છો, તમારે ના આવે.
તો તમે કોઈ મેલ તો પૈસા તો આવે કે?
તારે એવું જ કહેવાય ને તાર.
હરખે થોડાક મારે જરૂર છે, ઉછીને હાલો.
અરખે વધારે તો હાલ તું પાછા હાલ છે અમે.
અરે પાસ આલ્યું નહીં કોઈ તરત હોય પેલો તો પૈસા.
શેઠિયા તમારા તો હવે આવી ગયા છે એટલે વળી ઘણા માંગતા હતા
માગતા ડાલ્યા છે કે તાર?
એટલે આ પૈસા હારું તો લોહી પીધા તો
અરે પણ શું કરો? હું તમારે મારે લૂંટવું છે, બીજું શું કરવાનું?
કોકને ટોપો ખબરાય એમ હતો.
એ તો હાલવા પડે લીધા. પણ હરખે મને એક વાત સમજાતી નથી,
હા, શું આમ આમ ખણા થાય આમ કીધે.
વિચાર કરું છું.
શું વિચાર કરો છો?
સાથે તમારે કોમ થઈ ગયું તો તમે હવે હળો પર
હા જ કે અમે તમે શું નડો છો?
યા અમારે થોડું ખાનગી કોમ છે એટલે.
હવે તારા પૈસા તો તારા પૈસાનો ધણી નાશે ને પૈસા હેડ દે.
હવે હા તમે તો ના ખાનગી કોમ છે, પૈસા આનું ગુના રહેવાય ને હાલવાનું કરો.
આ હેડે અમે તો તમે નડતા હતો. અમે તો હેડે લે તો.
હવે
આ સંદુડો હરખા કન પૈસા પડી ગયો છે. આમ જુआ કુડ સોચે છે. આ લોહી પીધા વગર છે ને ઉખડે.
અરે કઈ આ તો બોલો ચાલ લાવે પૈસા.
હા, એટલે દવાખાને શું આવી ગયા ડોશીને કલ્લા મેલ્યા હતા.
હવે તો દવાખાને પેલા પરખન લઈને જાય એટલે યાદ આવ્યું છે, મગજમાં રહી ગયું છે.
ઓય ઓય
કેટલા મેલ્યો
ઓય, બોલ, ફોન આવ્યો. હલો, હા, દવાખાનેથી બોલો.
તારી
ઓય, એ કાગળિયું તમે હોદનું પોકાડી નાખો. ઉવે હોય તો ખાતામાં આવી ગયા પક્કા દે ને. ઉવે હોય તો રેડી ખાતામાં આવી ગયા. એ હારું હડો.
મારું બેટું પરખાના ખાતામાં પૈસા પરખાઈ વાપરે એનું તો બીજા તો હશે.
એ હા, એ હારું હડો. એ હા,
એ પટી જો વાત થઈ રહી
હવ થઈ રહી.
કે શું ખાતામાં પૈસા આવ્યા છે પર
એ તો દવાખાને બાકી છે રહ્યા હતા.
એટલે દવાખાના દવાજી મારું
હા, હપ્તા એટલે બિલ બાકી હતું એની વાત હતી.
પણ તમે તો પરખાઈનું માં લાવીને કૂટો રહ્યા છો. પરખીને ખાતામાં આવ્યા
એટલે એ તો થોડાક એને 2000 રૂપિયા ખાતામાં આયા હશે.
એમ બોલો કે તારે ઓલા બધાને આવી જાય.
ઓય
ઓ 2000 જ પરખીને આવ્યા.
વધારે નાખે ને?
ના ના ના, તો બજાર કલાક વધારે આવે હું નક્કી ના રહે.
બધાને 2000 નાખે, 2000 જ આવે ને, કોઈ વધારે આવે?
હરકે મારો બડો કોઈ હજી હજમાતું નહીં. તમે છો ને ગોળ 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 ભમેડો છો.
એટલે તું ટંડો મિલ દે તારી ગોળ મોળ ગોળ મોળ વાળા પછી તારે માં આશી રહ્યો ઉજાગરો થઈ ઓમણે તાર ના ખરીદા.
તો પણ તમે કીધું પૂરું હતું આરી.
એટલે શું કો પરખીને 2000.
હા, ગોળ ગોળ સકડું ફરે ને તમે ફરો છો. હજી હાસુ નહીં મને હાલતા નથી તમે.
એટલે ખાતામાં તારી 2000 રૂપિયા હીરો તાર તું.
તમે હજી કોક છુપાવો તો છો.
આમાં ઉજાગરો છે, તું હોય દાદી ઓમણે દાવું છે, કોમ દાવું છે ખરીદા
ના ના, મારે તો ખોદ લેવા તો ઉપર ગયેલા.
દા પરખીને હોદી.
સારું લે, પણ ઘણા ફાયદા તો. હા,
હો તો જા.
મારું બેટાનું મારાનું હરખાઈ ગમે કોક ચાલતો રમે છે હો. ઘડી કે દવાખાનું છે ને ઘડી કે 2000 માં આવે, પણ પરખાઈ કને હાસી વાત પડશે. આરો તો નહીં કે હવે જવા દે ભાઈ.